મારે બેટું ગામમાં સરપંચ તો લાવ્યો ખરી, પણ પબ્લિક આપણે સારું ગામમાં તો સપોર્ટ સારો છે. અને પાંચ વર્ષે વડેથી સર સરપંચ છે ને કોમ સારું કરવું પડશે, જેમ કે આપણે વડેથી પાંચ વર્ષે સપોર્ટ સારો મળે એમ. જેમ કે કોમ તો સારું કરવું પડશે, કેમ કે આપણે કોમ બખુણાય છે ગામમાં કે સરપંચ છે હો. હવે ગામમાં ટોપું થઈ ગયું એક.
સરપંચ શું કરો છો?
હા આવરા, હા બેઠા.
હું તો ચૂંટણીમાં અમે લડ્યા, પણ મારું બધું તમારા નસીબી જોર કર્યા કે આજે તમે આયા અને અમે મારું ના આયા.
હા હા, એવું છે એમ.
હા, તારે
આ તો પેલા કોઈ કેવું હોય કે ઓલે પોલા રડે નડે આવે એ તો નસીબ જોર કરતું હોય તો હા એવું હોય.
એ નસીબ જોર કરતા હોય ને એને આવે, બરાબર છે.
હા હોય ના, સેવા આપણે પૂરી પૂરી હેડે.
અચ્છા, તમે આયા છો પાછું? આજ ગોમની થોડીક સેવા સારી કરજો પાછું
હવ સેવા તો આપણે કર જ છે કે.
એમ.
હવ હા
એટલે તમે જ્યાં મારે કરી એવી ઉણે કરજો કે વળી અમે કદાચ હલાર તો ફોરમ ભરશે ને અમે તો હલાર તો આવશે જ પાછું એમ.
હા હવ પરજુ ચો ના. હવ પરજુ
આ તો તમે થોડોક દયા ભાવ રાખો છો તેમાં આવો રાખો છો એમ.
તે ટેકો હાલશે હાલશે એવું છે તો. હવ હાલશે. હો હો.
હા, રોડો તો હો.
મારા બેટા ફોનમાં કરે તમે. હા
સરપંચ બોલ્યા?
હા સરપંચ બોલો બોલો બોલો.
અલ્યા, તમે સરપંચ બન્યા છો, કોઈ વર રાખો તો ના રાખતા?
ચમ
આ ગામમાં પાણીનો ત્રાસ છે, પાણી આવતું નહીં. તમારે આમ ચો રોજ તમે
અલ્યા પોણી ને તો મોણસ રાખ્યો છે એ
પણ તમારે વર રાખવી પડે. તમે સરપંચ બનાયા શું કરવા?
સરપંચ ભણા તમારે સાચી વાત છે, પણ પોણીનો મોણસ રાખ્યો છે તો એ ટેમ છે છોડે, ટેમ ટેમ પ્રમાણે ટેમ ટેમ છોડે. હડી કેટલે લાઈનમાં હાલવાનો પોણી ખબર હે?
રાશો રાશો ના રાશો કોઈ નહીં, પણ તમારે આપવું પડે, વર રાખવી પડે કે પાણી ગામમાં પોકે છે નહીં પોકે, તમારે વર રાખવી પડે.
પણ મોણસ રાખ્યો છે સરપંચ ઓળખણ ચો આવે તો અઠવાડિયે વખત તાકે સરપંચ. એ કોઈ ચેડી ચેડી પોણી ચેડી ચેડી ના ફરે, કોઈ એમ ચેડી ચેડી ના ફરે જાય સરપંચ.
તમે તમે જુઓ, યાદ રાખજો તો તમે પાણી અમીર ના હજાર ફેર તમે સરપંચ ને આવો પાછા, તમે વળી તમે ગમે કરતા હશો.
એટલે સરપંચ ચમ ના આવે? આવો મત બોલો ખોટું ખોટું તમે હો.
હવે મેલો છે ફોન ને તમે તરત પાણી આપડે
હવે તો પોણી આવશે, હું પોણીમાં ફોન કરું તો પોણી આવશે હો.
સારું.
મારા બેટા પોણી વાળા ફોન કર કરે, પોણી ના આવે તો તરત ફોન, પોણી ના આવે તરત ફોન. ઊંઘવા દેતા નહીં બોલો. આખો દાડી મારા બેટા કો તો કોણ કો તો કોણ.
એટલે મરી ગયું છે શું? હવે આ તો પણ ગફુરજી વાટમાં છે, શું પડ્યું તો ગફુરજી તણાવશે એને લગતું છે કે? હે હું તો મારા કોમે હેડ્યો છું.
એટલે માનું બધું કૂતરું હારી છે, મની ગયું છે ને આ માનું બેટું હવે મની ગયું છે. હા તો આ તો નંગુજીના ઘરની મોની પડ્યું છે કે તો કે પણ માને શું
એટલે આ ગફુરજી, આ પેલું તમારે કૂતરું મરી ગયું છે, ઘરના મરી કેમ તણાતા નહીં?
શું છે? કૂતરું કોઈ માનો નથી, કૂતરું બની ગયું છે. હું છોકરાનું આ તો કોઈ માને એકનાનો નસ્તો છે.
તમારા ઘર મરી નહીં તાર ક્યાંનો છે?
અને ટાણો ટાણે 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 નજીક બને છે.
એટલે તમારા શરતો માંડી છે.
જો ભાઈ રસ્તામાં પડ્યું છે, માનું નામ જ ને એટલે કૂતનું તો કોઈ માનું નથી. કૂતનું તો બધાયનું છે, બધાય ફાના છે. કોઈ માનો છે હક તો એકલાનો છે.
કૂતરું તો બધાનું છે, તો અમને ખબર, અમે રોટલા ન ખાય,
આ તો પછી ત્યાં પછી મને શું કરા કે છે?
પણ તમારા ઘર મરી તો તમે તણાવો રંગ
અને આ ભાઈ તો ટાણિયા જગ્યા છે, મારા એકલાની જ છે.
તચીયો તણાય,
અને તણાવશે તો તન
તમારે તણાવવું પડશે.
પણ હું શાના હાથીનું તણાવું?
તો સરપંચ ફાન જા
હેડો ત્યાં સરપંચ પાસે છે, તને મારા પર નહીં નોખવાનું. જુઓ કૂતલાનું એ તો કોઈ તમારા તમારી માનીએ કોઈ વાત નહીં કે.
હેડો તાર, તો હેડો તાર સરપંચ
હેડો ત્યાં સરપંચ પાસે
હેડ તું.
હેડો ત્યાં.
તમે તો ચોટિયા ભાજી જાય છો હળવા હળવા હેડો છો.
અને ભાઈ ચમ ચમ શું શું થાય બધું કહું છું. હા હા નવા નવા
સરપંચ આવરો
હા આવરા હા ઓર આવરા કપૂરજી આવરા.
કેમ છો? મજામાં છો?
હા મજા.
તમારે તો મજા જ હોય ને, તમારે તો મજા જ હોય.
છોકરા પોણી લાવજો.
તમારે શું દુઃખ હોય?
હો આપણે મજા.
હા, તમારે તો દુઃખ છે તો અમારે જેવાને દુઃખ છે. તમારે તો આંખની નહીં વોટ જોતા એટલે તો માણા કોણ છો?
તમારે તો
રાતનો નામ ગોડે તો નાતનો નામ ગોડે તો આવા
ના હું ગોળે તો આવતો રહો.
કોણ પીવો
તમારો છે.
હવે અમારો
હે આ મોટો કે નાનો?
આ નેનો
ઓનું શું છે?
આ મહેશભાઈ
હાનું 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 છોકરો સારું છે, પણ થોડો કરંટ થોડો જેવો પડે છે.
આ કલર કેમ થોડોક ડીમ છે?
તો કલરમાં તો
હાનું એટલે શું શું મોકો મોય ફેંકી ગયું છે, આમ ફૂટ ફૂટ કરી દો છે.
એ તો કરવું પડે. હવે કોઈક મંત્રી નોખે તો હવ.
રંગુજી કેમ આબુ પડી આજ તો કરો હું
એટલે આ થોડુંક કમ હતું તમારું કેજો,
શું કામ હતું?
અને આ કોમ તો સરપંચ એવું છે કે મારું બેટું થોડુંક આઘણું એ છે.
હા
પણ એનું ઓછું અભરાય છે પાછું કોનમાં મોસો આખો કરતું થોડો.
બોલો બોલો કોમ બોલો તમ તારે કોમ બોલો.
આમાને આ રંગુજીને બેને નાસ્તો નથી બનતો.
હોવે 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 હોવે
ઘરની હોમે હવે ઘરની મની એ કૂતરું મની ગયું છે. આજે આને કે તમે તો ના આવો ને મૂક આને મૂક તો અને પણ હકમાં છે.
કૂતરું મરી ગયું છે.
આ તો પછી રંગુજીનું અમુક ઘણું છે.
હા
હજી આ તો કે હેડો સરપંચ પાસે જવું છે.
ઓ સરપંચ
એટલે તમારો અમુક છે
પણ સરપંચ ના તો નહીં હાલે. સરપંચ તો ગામમાં સારું કરવા માટે પેલો કરે.
કેમ ના તો યાર?
સરપંચ કોઈ કૂતરો બૂતરો તો નહીં ના તો તમે કૂતરાની સભ્ય લઈને આવો છો હોય પણ કૂતરાનો અવાજ જો આવે, કોઈ સરપંચને ના આવે.
હા, એટલે વોટ લેવા આવતા કેમ ના આવે?
એ પણ વોટ લેવાની તમારે સાચી વાત છે, પણ આ કૂતરાનો સરપંચને ના આવે એમ કહું હું.
તમે કહો બધું તમારે જે કોમ હશે હું તમને કરી આલ્યું નતા કહેતા?
એ પણ તમે તારે બીજું કો બોર કરો ગામમાં, કહો કોઈ રોડ બનાવવા કહો, કોઈ બીજું ચીવો કહો, મન કહો, હું બેઠો છું.
તો તો અમારે ગાયના સાગર દોણા બોરિયું પોચ ને પોચ જીરાની પોચ પાપડીની નોશી જાય.
જો આ તો ઢોરવથી બધું કરવાનું. આપણે ગામમાં કોઈક રાહત આવે એવું હું કહું છું. ગામમાં તમારે જીવ બનાવો એ કહો મને ખાલી. ગામમાં ચકલીઓ છે, ચકલી બધી
અત્યારે આયા તાર ગોમ જ છે કે ધોને તો બારની શેમાં બોધે, ગોમની શેમાં બોધે છે,
આ ગોમ જ જાય જો જાય. હા,
એના હડો તમે સાગર તમે બોરી જોઈ છે તમારે
તબેલો જ છે ને.
ઓય
સાગર તમે બોરી ને
અને અને તમારે વોટ જોતો તેના તો તમે શું શું મોટી મોટી જનતા હતા
ચડતા કેટલું એ
પણ એ પ્રમાણે કોમ આપણે એ પ્રમાણે ગામમાં કોમ છે જીવ નહીં કોણો.
કેવું માનવા છો.
ચોય શું કર્યું હતા?
આ બોર બનાવ્યો હમણે બોલો નવો પંચાયતનો પંચાયતનો બોર નવો અમને તરત આવી ઊભો કર્યો.
એટલે આટલા કોમમાં ના પાડી.
પોની તકલીફ હતી આગળ વાળાને બધાને તરત ઊભો કર્યો.
અને એ તો તમે તો આખા ગોમનું કહેતા હતા, તો અમારું તમે કહેતા હતા, એટલે તમને કે તમારે એવું છે તમને કન્યા છે.
હા
તો પણ ઘરે ઘરે તો બોર ના કર્યા ચકલીઓ આવે છે કે
અને અમારે બોર નહીં જોતો, અમારે તો આ રંગુજી કે એનું કરો.
હા, તમે લાજુ પચાસ હજાર અમે તો બધું કરશે.
એ તો તમારે કૂતરું મરી ગયું છે કે હું ફોન કરું કે એટલે તમારે કૂતરું અહીંયા ખેંચી જાય.
હાનું હેડો, આ તો અમારી એ છો આ તો.
હો હું ફોન કરું એ તો હો એ તો હું ફોન કરું કે કૂતરું ખેંચી જાય તમારે. કોઈ બીજું ગામમાં કોમ હોય તો મન કહો, હું બેઠો હોઉં. મારે મારામાં તાકાત છે લાવવાની, બરોબર છે ને?
મને ટ્રેક્ટર અને ટોલું લઈ આલ, અને તમે શું લાવવું લઈ આલ.
અને તું તને ને મારે કોઈ નાબુ નહીં.
ના
આ તમે તમે ઘરે શું કરો છો એમ? શું કરો તમે ઘરે?
કોમ કરે શું કરે?
કોમ કરે કોઈ એવું તો ટેગરી જેવું લઈ ગયા નહીં? કોઈ સરપંચ કોઈ સરપંચ લઈ આલે બધું?
તમને વોટ આલવા નતા આયા? તમે વોટ નતા આલી કહેતા શું કરવા માગવા આયા હતા હોય?
અને એ નંગુજી તમે એ નંગુજી આ સરપંચ છે ને તમને કોઈને એ આ પણ રાતનો આવ્યો તે નામ શું કહેતો હતો અને
વોટ તમારે લીધું, તમારે સાચી વાત છે, વોટ લીધું.
કહેતો તો બધુંય
કે તમારે ગુપ્તનો તમને સોના સોના આન્યું બન્યો તો નતો બન્યો.
હાલ કીધો તો
અને આન માનો છો હવે જોજો, હવે જીતી ગયો એટલે હવે જુઓ હવે કેવી કેવી વાત કરે, દોઢું દોઢું બને છે બને છે ને.
બોલે છે.
દોઢાની વાત નહીં, દોઢાની વાત નહીં. આ તો છે ને આ ગામમાં ખાલી પેલું કરવા માટે સ્પેશિયલ પેલો સરપંચ છે. આ ગામમાં રાહત લાવવા બદલે બધી ટોટલ, બરોબર છે ને?
આ તો આ તો નાવ હેડો તાન.
લાવો રાહત લાલો રે. ના અમારે બે કરે ને અમારે બે ની રાહત એટલી જુએ.
અને આ કૂતરું તો
સારું તમારે ઘર ઘર
લાવો તો તરત લાવો હોય
તરત તો હું ચોટ લાખ કરું. હું હજી તો સરકારમાં જાય, સરકાર પાસ કરે એની પર આધાર.
અને આ નંગુજી અને આ હેડો તમતાર
હું બધા પેલું કરું થોડો.
હેડ તું
હેડો એ તો ફેનવાનો આવશે.
આવશે.
હડો હું ફોન કરું, તમારે કૂતરું ખેંચી જાય. હો હું ફોન કરું હડો.
અને આ ના તમતાર હેડો હેડો ના તો
હો હું તો ફોન કરું, તમે કૂતરું ખેંચી જાય.
ધોકો ખાઓ ધોકો.
તમારા કન અને આ તમારા કન્ની મોની નાખવું છે.
અલા ધોકા અમે ના ખા, તમે તાર જો. મારા બેટા ઓટ આલ્યું નહીં કે કૂતરે ખેંચ આવે છે એને કહો તો ઓમ છે ને બોર છે ને ટ્રેક્ટર લાવવું છે ને જોવા કા આ બે મારા બેટા પાછા છે રંગાઈને જોવા કા.
હેન કે ના?
એટલે આવું છું ભારત.
અને આ તારે તો પાન જ નહીં આવે. જો વાનમાન ફાનમાં શું જો આઠ ઘંટો ફાની છે.
આ કેટલો મેઠા
અને આ તને ઘેન ઘેન તું ખાઈ નહીં આવ્યો?
ખાઈ ના હવે મેઠા લ્યો તમે કોઈ દોત નહીં ચાલશે ખાવા.
મને તો નથી ખાવું.
એટલે મન તો ખાવા દો.
હેન કે મોનું ચાહે.
બે બે
અને આ ઓમાં ઓમાં તું ટેમ બગાની.
મજ નહીં જશું કે
અને આ હમણાં હોજી જાય ને આ મોય છે ને કોડનિયું છે ને ના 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 આજો આ પીટનું ના ના હેટ આમ
હેડો જ તાર કોક પાડીમાં તો તમે.
લ્યા ગફુરજી, કેમ બે ભાઈ ચોય ગયા તા?
આવડા. અને આ થોડું કોમ હતું જાતા
ચોય વળી તમારા વળી શું કોમ પડ્યું?
સરપંચ પાસે જાતા.
સરપંચ ભાઈ, આ તમે સરપંચ ભાઈ શું કોમે ગયા?
ઓય
કોઈ રોડ બોર્ડ બનાવે છે શું લ્યા?
ના ના એવું વાત હતી. અમારે બે ભાઈઓને રસ્તામાં કૂટનું મની ગયું હતું.
હા હા,
અને આ કે તમે તો ના હું કીધું તમે તો કીધું બે આ બે ને વસમાં પડી જાય, બે ની સમસ્યા છે બેન ભેગી. એટલે આને
આજ પણ કોઈ કૂતરા બદલે કોઈ સરપંચ ભાઈ ના જવાનો હોય લ્યા.
અને આ ભાઈ મને નતું જાવું.
હા
આ અમારે ભાઈનો ને નંગુનો ને એ કનો ખાન આપ છે ભાઈ.
હા, એમ
આ કૂટના બંને સરપંચ પાસે લઈને ગયો તો જો આ માની આપનું કટાવવા બેઠો છે.
પણ તમે થોડા સમજેલા છો, તમે તોડી ના નાખો રે કોરા.
અને અને આ પણ આ હમો તો મને સાવો કને તો.
એમ
એ કે નામ હતું તમે કહો એમ કેજો પેલું.
રંગુજી, તમે માપે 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 મોટા ના કહેવાય, થોડુંક મર્યાદામાં રહેવું પડે.
ઈયન હમુદન ઈયન હમુદન મને કે
અને આ બે વખત તો માણસ જો માણા હમો પગે પગે પાછમે પાછમે માણા હમો કરી ગયો.
એમ તો તમે છે ને હવે સરપંચને કીધું જ છે કોમ.
હું કીધું છે એ તો સરપંચ તો એમ કહેતા હતા કે ગોમનું કોઈ કોમ હોય આખા ગોમનું આ તો આવો કે ભાઈ કૂટના કૂટને ટોણવાટ કે હું ના આવું.
આ સરપંચને શું કીધું? હા હા હમ અચ્છા, હવે તમારે છે ને કૂતરાનું બે જણા એક બાઈક લાવો, એક જણો દોયડી બોજી, એક જણો બાઈકમાં બેહો ને એક જણો બાઈક હાકો, એટલે તમે બે ની તોણ્યું.
અત્યારે અત્યારે નંગુજી તમે મારા કરતા નેના ખાની છે હે તું તક તમે જ હિસાબ જોડો.
એમ ને તમે બાઈક હાંકજો ને એના ચેડે દોયડી ચાલીને બેસી, એટલે તમારે કમ્પ્લીટ કોમ થઈ જાય કૂતરાનું.
પણ ખાડો કરી
હો,
ખાડો કરી નોખો રૂમ.
હાનું હેડો હેડ હેડ.
દોડાની વળ પાડો કોક.
મારો બડો સરપંચ જે વખત ચૂંટણી હતી ને તો અડધી રાતે ગોતતો ગોતતો અમને આવતો હતો, શંભુજી શંભુજી કરતો. પણ હવે દારૂ પીવાનો ફોફા છે અમારે. પેલો ભાઈ નહીં પીઠાવાળો, એનું નામું સડી ગયું છે. અને મારો બેટો હવે પીએ હાલતો નહીં. સરપંચ પાસે હવે જવું છે કે ખબર પડે કે અમારું કોમ કાઢો, તમને ચૂંટણી નહીં લાયા અમે. હવે તો વળી ઓઠો લે તમને ગયો છે, પણ દેખાતા નહીં કે. અલ્યા મારો બેટો મૂર્ખો ચેવા ઊંઘ્યો છે આ વસ્તી ભોળી જનતા ભોળવી. એ સરપંચ ઉઠા કે લ્યા, શું ઊંઝા તમે?
હા ના પૂરી ચોથી આજ નવરી મારે લીધી આજ તો હોય.
અલ્યા તમે બધાનો કોમ કાઢો છો ને અમારે ચમ કાઢતા નહીં?
તમે પેલા ના આલ્યું હતું એટલે ચોથું કોમ થાય તમારું કોહડો
આમાં કેટલો વખો પડે છે?
તો પેલા પાંચ આવું હતું કે અહીંયા નતું તમે આલ્યું વોટ?
મારા બેટા નહીં આવતા, તમારે વાત આલ્યો છે.
એટલે અમને ચોથું આલ્યું હોય છે, તમે એમ પાહે ને પાહે હતા,
અમારો વોટ જોતા હતા તાર તમે અડધી રાતે શંભુજી શંભુજી કરતા હતા અને હવે ભૂલીએ જ તરત.
તમે એમ એમ ગાડીમાં હેડતા હતા, ઉડતા હતા, તમે ગાડી એમ ગાડીમાં બેસીને જતા હતા જોઈને.
હવે મારે દારૂનું નોમું મારા સાઈડ જશે ઘણું કોમ કાઢવું પડશે, પૈસા આલો નકર પછી દારૂનું ચોક સેટિંગ કરી આલો.
પછી દારૂ નો નામ શોપ બધું સડી ગયું, એ પૈસા પૈસા નહીં મળે. એ દારૂ એ બધું પીઠા પીઠા બધું ગોમમાં બંધ કરાવે છે ઘણા.
એટલે તમે તો ઠગ નીકળો છો.
એ નહીં, આપણે એ ધંધો આપણે એ આપણે નહીં રાખવો એવો દારૂ વાળો.
આ જે વખત ચૂંટણી તારા આપું તમે આવડા આવડા હોલ હાલતા હતા, હવે ઠેલી આલી કહેતા નહીં.
એ એ મેલો બરોબર. તમે તાર કોમ હોય બોલવાનું અને દારૂ પી પી ના આવવાનું, આમ ચૂપ સાદા સાદા આવવાનું.
આ કોમ જ લઈને આવ્યા તમે. મારો બેટો આ તો મતલબ નીકળે છે.
પણ તમે પેલાનું વોટ આલ્યું છે, હું તો કોઈ એને પાસે જો તો કહું છું સારું રે એમ.
તમે શું કામ આવશો
તમે અમારે વોટ આલ્યો, તમે તમારે ના પેલું કરો તો તમે આ પીવાની બધી સમસ્યા લઈને લઈને આવો સરપંચ પાસે.
બોલો?
કોઈ બીજું કોઈ કોમ હોય તો મન કહો, તમારા ઘરનું કોઈ કોમ હોય તો મન કહો,
એટલે પણ અમારે દારૂડિયાનો બીજો ધંધો શું તારે અમારે પીવાનો છે એ છે ના, કોમ કાઢવું જ પડશે.
પણ એ સમસ્યા કાઢી નાખો. બીજું કોમ મન કહો, બીજું મન કોમ કહો ખાલી કરો.
બીજું તો શું કોમ કાઢશો તમે?
તમારે જે કોમ કરવું મન કહો ખાલી, હું બેઠો હોઉં ભાઈ, તમે તારો મન કહેવાનું.
ના ના ના, પૈસા આલો મને તો દારૂના.
બીજી સમસ્યા કહો ખારી કહો, દારૂ વિશે મત કહો. તમે
બીજી હારી તો શું તમે સમસ્યા કરેલ છે?
તમારે શું જ લાવવું છે ઘરમાં કોણો
જેસીબી લઈ આવી છે મન.
જીસે બી મારે અલ્યા તમે બોલવાનું કોઈ ફોન છે?
હા, અલ્યા પણ તમે કહ્યું કે બીજું કોઈ અમે એ કીધું અમે જેસીબી
પણ બીજી સમસ્યા કહો, કહો બીજી સમસ્યા સારી કોઈ તમારા ઘરે કોઈ લાવવું હોય બીજું કોઈ સારી સમસ્યા, કોઈ બીજું તકલીફ વગર કોઈ બીજું હોય કહો.
તો મને છે ને મારે દારૂ પીવામાં હેડવામાં તકલીફ પડે છે, મને બાઇક લઈ આલો ખડો.
બાઈક
હા, તારે હેડતું જ આવવું પડે છે.
પણ એવું બધી તો સમસ્યા ના હોય.
અત્યારે તમને સરપંચ નહીં લાયા કોમ કરવા બદલે?
આ તો ગામમાં ખાલી સારું કરવા માટે સરપંચ છે, બરોબર છે?
એટલે આ સરપંચ શું દાડાવાળા છે આજે?
સારું કરવા માટે ગામમાં સરપંચ. કોઈ એવું બધું કોઈ ચાયતન કોઈ બધાને કઈ કરે ચાયતન લઈ આવવાના હોય?
આવા ને આવા મૂર્ખા સરપંચ આવ્યા છે. તમારે હજી કોઈ કોમ ભોડું ના થાય તો ખોટા સરપંચમાં આવ્યા છો.
બીજું કોમ લઈને આવો ખાલી, બીજું સારું હેડો જો તમે તાર ના બા આ જો આવે છે ઓટ પેલા હાલે છે ને ઓય બધું જેવો માગણી કરવા આવે છે, આ જોવે છે પેલું જોવે છે, એમ કોઈ થોડો સરપંચ લઈ આલેલો તરત.
સરપંચ તો વાત.
પણ તમે જાતા હો.
સરપંચ, અ સરપંચ,
હા સરપંચ,
હા આવરા આવરા આવરા,
કેમ છો? શાંતિ?
હા
બોલો બોલો.
આમ ચા પાણી કર્યું કે નહીં?
ચા હાલ હાલ પીતી હમણે.
હવે અમારે તકલીફ છે,
શું તકલીફ છે?
એમાં એવું છે ને કાઉજી, તમારી તકલીફ પેલા કહેતું.
હા,
અમારે બાઈક ને પેટ્રોલ હવે પેટ્રોલ થઈ ગયું, બાઈક મેલી આવ્યો છે.
અમારું બધું પેટ્રોલ થઈ રહ્યું બાઇકમાં. આજે પેલા ગલ્લાવાળાને કહેવું હતું કે પેટ્રોલ તો નાખો જ પાંચસો.
સરપંચ ને આલવા પડશે પૈસા.
અરે મારા બેટા સરપંચને પૈસા આલવાનો હોય, પેટ્રોલ ને અમારે કરી આવવાનું.
દાદા પેટ્રોલ ના હાલવા જ પડે તમારે.
પણ સરપંચ એટલું બધું પોચ ના હોય, સરપંચ એટલું બધું પેટ્રોલ પેટ્રોલ કોઈ તમે પૂરું ના કર્યા કરે.
તો બધો સરપંચને આવવું પડે.
બીજું કોઈ કોક કોક સારું કોક કો.
ઓભળો સરપંચ, વ્યવહારમાં બોલો.
હા બોલો સરપંચ ખરો.
તમે સરપંચ બન્યા છો કે નહીં બન્યા? વોટ કની આલ્યો? ગોમવાળાની આલ્યો કે ના આલ્યો?
આલ્યો આલ્યો.
અમાર જેવાની તો ગોમમાં જે તકલીફ હોય તમારે કરવી પડશે.
પણ બીજી સમસ્યા કહો કે આ તો આવી તકલીફ, તો આ પેટ્રોલ પંપ, આ તો પેટ્રોલ ભરવાની વાત કરો.
અલ્યા તમે પેલો વોટ જોતો તારે તમારી ગાડી ઉડતા કે વોટ આલવા હડો, મારું પેટ્રોલ એને આસી તમારું પેટ્રોલ લોખાઈ લોખાઈ ગાડી નતા લાવતા.
એ તો અમે પૈસા આલતા હતા, કેટલા પૈસા નો છે ખબર છે?
એટલે તમે પૈસો કોઈનો લીધો જ નહીં.
પૈસા આલ્યા હતા,
અમે
પેટ્રોલ નાખવા તમે ના હાલતા
પૈસા આલ્યા હતા. બીજી સમસ્યા સમસ્યા કહો, બીજી કોણો તમે તારો.
મારે સમસ્યા શું ખબર છે?
હા
જુઓ, ઘઉં વાઢવા મજૂરી મળતા નહીં. તમે તાર તમારા ઘરની જેટલો માણસો છે બધા મારે મેળ દો.
એ આમ તો થોડું હોતું છે. હવે કોઈ સમસ્યા લઈને આવો એટલે જા ફરી જા, આવી સમસ્યા ના હોય, જા
એટલે ના ચમ હોય. અલ્યા સરપંચ બન્યું છે,
એટલે આવવું જ
ફરી તું હજી.
શું બન્યું છે? લ્યા
ના ભાઈ, પેટ્રોલ એ આપણે નહીં જઈને આપણે એટલી બધી પોચ
પડશે કેમ ના આવવું પડે?
જો સરપંચ, તમે અમારું સમસ્યા પૂરી નહીં કરો, તમે સસ્પેન્ડ કરી છે.
નહીં, આપણે ના હોય એટલી બધી.
અમે ગોમ વાળા બધાને સહી સર
તમે તારે આવતા ઉભા રહે તો ખબર પડશે સરપંચ કેમ કેમ ઉભો રવરાય છે.
અમારે ઉભું નહીં રહેવું, તમને રાખવા જ નહીં સરપંચ.
અલ્યા તું હેડ પરી હોય મને
એટલે આવા સરપંચ હોય લ્યા,
એટલે રહેવું જ પડશે કેમ?
એક દોનો ખાલી ઉભો ખબર પડે છે કે સરપંચ ઉભો રવરાય છે, ખબર પડશે.
અમારે સરપંચ રહેવું જ નહીં. જો સરપંચ બનો તો તકલીફ રહે,
આ તો મોહન સરપંચ ઉભો રહું ના જેવા તને કોમે નહીં ગામમાં.
તો બસ તકલીફ ભોગવવી પડશે સરપંચ બન્યા તો.
ગામની બધી સેવા તમારે કરવી પડશે.
આ હમણાં પેલા રોડ બની આલો ખબર છે?
એ રોડ તો બનાવો ના બનાવો લોકો વાંધો નહીં, તમે તાર ઘર ઘરમાં જે સમસ્યા હોય પૂરી કરવી પડશે તમારે.
સમસ્યા પૂરી કરશે તમે, બીજી જેવી સમસ્યા લઈને આવો પૂરી કરી આલું, હું બેઠો છું.
મેં જો હવે એક બીજી સમસ્યા શું ખબર હે? ભજીયા બનાવે છે કે મેદો આલો, પેલો બેસન કહેવાય છે, બેસન.
આ પૈસો એટલે એ તો બજારમાં કડો મળે છે તો પૈસા લઈને લેતા આવો.
અલ્યા ઓભળો, આ સરપંચ પેલા સરપંચ બનવું તારે પેલા બેસન બનના પેલા ભજીયા બની બની આખા ગોમને ખવડાવે છે ને હવે નહીં લઈ આલતા.
એટલે બે ના એટલે તો કટન કટ્ટા ઉલાતા તમે.
એ તો ક્યારે હોય દાડે જમણવાર હોય ત્યારે આવી જાજો તમે તાર.
આવા સરપંચ હોય હટ,
એટલે તું જા ફરી પેલા પાન કરાવવા રાઈટ, મારા મારા પાન તું આય જ બસ હવે.
આ સરપંચને લાભો નહીં હવે
હવે ફેંકે તમે કેન્સલ હવે.
એટલે મારા બેટા હાર્યા છે જા જા હેઠ.
તને કહું છું.
કો તો હાર્યું લઈને આવે છે, પેલું લઈને આવે છે. આ જોવા કે સરપંચને કોઈ સરપંચ ભલે પેલું બધું ના કરતા હોય એમ કરે છે કે આ બેટા હવે ચોથા આવે છે. હવે સરપંચ એને આલો ખાઈ પડશે. જેમ જેમ સરપંચમાં રહેવરાય છે એ એ બધી ખાઈ પડે કે એને ઓય અમારો જીવ જોવાના છે. જેમ જેમ સરપંચમાં આટલા આટલા બહાર કાઢ્યા છે. આ તો સરપંચ સરપંચ કરીને મારા બેટા કો તો કૂતરો તો આવે, કો તો ટેકડો ને પૂંછડો બધું હોય, મારે બધું કરવાનું હોય બધું ટેકા એને આલવું છે બધું. આ બધું ખબર પડે કે કે જેમ જેમ સરપંચ ઉભું રહેવરાય છે. હળો હવે આટલો બે વાર જ છે, વધારે નહીં.